જ્યારે કોઈ ગુજરાતી ફિલ્મ પચાસ લાખમાં બને અને એક દિવસ સો કરોડના સપનાની છત ફાડીને બહાર આવી જાય, તો એ ફક્ત ફિલ્મ નથી રહેતી, એ બને છે સિનેમાની ક્રાંતિ. અને આ વર્ષે તે ક્રાંતિનું નામ છે લાલો. આ વર્ષે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં જે થયું તે કોઈએ સપનામાં પણ નથી વિચાર્યું. કોઈ મલ્ટી સ્ટારર નહીં, કોઈ એક હજાર સ્ક્રીન રિલીઝ નહીં, કોઈ મોટી પીઆર ટીમ નહીં, માત્ર પચાસ લાખનું બજેટ અને માથે ભગવાનના આશીર્વાદ. ફિલ્મે શરૂઆતમાં ઘણા લોકોને સંશય આપ્યો, પણ માત્ર બાવન દિવસ છન્નું પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રોસ અને હવે વર્લ્ડ વાઇડ એકસો બે પોઈન્ટ પચાસ કરોડ પાર. ગુજરાતી સિનેમાના પાને આ પહેલી વાર લખાયું છે, પચાસ લાખનું ફિલ્મ, સો કરોડ ગ્રોસ, આ છે વીસ હજાર ટકા પ્રોફિટ. સવાલ એ નથી કે લાલો હિટ કેમ થઈ, સવાલ એ છે કે ટક્કર સામે પણ તે કેવી રીતે ટકી ગઈ. આ ફિલ્મના સામેથી આવ્યો હતો ફિલ્મ મિશ્રી જેવો મજબૂત કન્ટેન્ટ, ફિલ્મ કુંડાળુ જેવું ઇમોશન અને ફિલ્મ દશેરા જેવું વીએફએક્સ થ્રિલર. મોટા બેનર, મોટી ટીમ, મોટું સ્કેલ, પણ લાલો પાસે હતું પ્રામાણિકતા પ્લસ દિવ્ય સંદેશ પ્લસ લોકોનું મોહે મોહે પ્રચાર. ગુજરાતી ફિલ્મો વચ્ચેની ટક્કર તો હતી જ, પણ ઓરિજિનલ દમ ત્યારે દેખાયો જ્યારે લાલોએ ભારતીય મલ્ટીપ્લેક્સમાં હિન્દી ફિલ્મ સાથે પણ ટક્કર લીધી. અઠ્યાવીસ નવેમ્બરે ફિલ્મ હિન્દી વર્ઝનમાં રિલીઝ થઈ. આ ગુજરાતી હિસ્ટ્રીમાં બહુ મોટું માઇલસ્ટોન છે. હિન્દી ઓડિયન્સ માટે કોઈ સુપરસ્ટાર નથી, કોઈ આઇટમ સોંગ નથી, કોઈ ઓટીટી લેવલ માર્કેટિંગ નથી, પણ કહાણી બોલે છે. ફિલ્મનો મેસેજ હૃદય સુધી જાય છે. ગુજરાતી સિનેમા પ્રથમવાર આટલી મોટી લેવલ પર નેશનલ વેવ બનાવી રહ્યું છે. લાલોની જીતનું કારણ સિમ્પલ છે, story plus faith plus emotion. Film કહે છે, જિંદગી માણસને તોડે છે પણ મનુષ્યને ઉઠાડે છે. ભક્તિ, હિંમત અને સાચો માર્ગ. અને સૌથી મહત્વની વાત, આ ફિલ્મ હીરોથી નહીં, મેસેજથી ચાલે છે. આ છે સ્લો બર્ન બ્લોકબસ્ટર, જે શરૂઆતમાં શાંત, પછી જ્વાળામુખી જેટલું ફાટ્યું. આ ફિલ્મે ગુજરાતી સિનેમાને ત્રણ મોટી શીખ આપી છે. ફર્સ્ટ, મોટી પબ્લિસિટી કરતા મોટી આઈક્યુ વાળી ફિલ્મ ચાલે છે. સેકન્ડ, ગુજરાતી ઓડિયન્સ હવે ક્વોલિટી ડિમાન્ડ કરે છે. And third, faith plus emotion હંમેશા જીતે છે. લાલોએ માત્ર રેકોર્ડ નથી બનાવ્યો, પણ ગુજરાતી ફિલ્મ્સને નેશનલ સ્ટેજ પર પહોંચાડી છે. આ ફિલ્મ હવે ફક્ત બ્લોકબસ્ટર નથી, લેજેન્ડ છે. તો મિત્રો, પચાસ લાખની ગુજરાતી ફિલ્મે સો કરોડ ક્રોસ કરીને બતાવી દીધું. Gujarati cinema is rising and rising big. તમને લાલો ફિલ્મનો કયો ભાગ સૌથી વધુ ગમ્યો? કોમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.